હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સંવિધાન એકેડેમીમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, પાર્ટ વનની અંદર શું જોયું આપણે કે ગદ્ય સમીક્ષાની હું એ ચર્ચા કરી હતી તમને. શેની ચર્ચા કરી હતી વિદ્યાર્થી મિત્રો? ગદ્ય સમીક્ષાની હું એ ચર્ચા કરી હતી તમને. તો આપણે એની ધ્યાનમાં રાખવાની બાબતો હું એ તમને સમજાવી કે એની ધ્યાનમાં રાખવાની કઈ કઈ બાબતો છે એ પણ હું એ તમને સમજાવી હતી. બેઝિક માહિતી લઈ લો. સૌ પ્રથમ પહેલાં શું કરવાનું તમારે કે સૌ પ્રથમ તમારે એ પ્રશ્નો વાંચવા, ત્યારબાદ એ ફકરોને એટલે કે પેરેગ્રાફને એકથી બે વાર રીડ કરવો, તેમાંથી એના પેન્સિલથી અંડરલાઇન કરી શુદ્ધ ભાષા તમારું અનુકરણ રહેશે. વિદ્યાર્થી મિત્રો, એકવાર વાત થઈ પછી બીજી વાત કરવાનો કોઈ ઉલ્લેખ નથી અને તમારી મૌલિક ભાષામાં થોડો આન્સર આપવાનો. અચંબો હોય તો આશ્ચર્યચકિત કરી શકો તમે. પછી કંઈક એવો શબ્દ તમને આપવામાં આવે, કોઈ રીતિ, બરાબર, તો અણીદાર થાય એનું સમાનાર્થી, એવા એવા શબ્દો વાપરવામાં આવશે. આ આ રીતિ શબ્દ પેરેગ્રાફ ઉપરથી પૂછી ગયો રીતિ, તો આપણે એની પણ વાત કરી હતી અણીદાર. તો આવા સવાલ પૂછી જાય વિદ્યાર્થી મિત્રો, તો મૌલિક ભાષામાં આન્સર આપવો અને ત્યારબાદ યોગ્ય શીર્ષક તેનું આપવાનું રહેશે તમારે. એની સંપૂર્ણ હું એ માહિતગાર કરાયા. ડન છે તમને? ચલો હવે આપણે એક પેરેગ્રાફ વાંચ્યું અને પેરેગ્રાફ સરસ રીતે વાંચવાનો છે. તમારે પેન્સિલ લઈને બેસવાનું છે. જ્યારે એક્ઝામમાં બેસો ની અંદર ત્યારે એ ધ્યાનમાં રાખવાનું છે. સરસ મજાનો નીચે આપેલ પરિચ્છેદ વાંચો તો તમને એવું લાગશે કે સાહેબ આ તો બે લીટી, એમાં શું પ્રશ્ન પાંચ બનવાના. વિદ્યાર્થી મિત્રો, તમારી મૌલિક ભાષાની અંદર તમને ખ્યાલ થોડો આવી જશે. ડન. તો કેટલાક દ્રવ્યો કોહવાતા નથી, ખાસ યાદ રાખજો, કેટલાક દ્રવ્યો કોહવાતા નથી. પહેલો મુદ્દો, આ પહેલી લીટી વાત કરી, કેટલાક દ્રવ્યો કોહવાતા વધુ સમય લાગે છે, બરોબર. કેટલાક દ્રવ્યો કોહવાતી એટલે કે કેટલાક દ્રવ્યો કોહવાતા નથી, કે આ કોહવાતા નથી વાત કરી, અને કેટલાક દ્રવ્યો કોહવાય તો વધુ સમય લાગે છે. બધા છોડ કોહવાય છે એટલે કે બધા છોડ કોહવાય છે અને બધી વેલી વેલીઓ છોડ છે અને પ્લાસ્ટિકને કોહવાતા વધુ સમય લાગે છે. ભૂતકાળની અંદર આ પેરેગ્રાફ પૂછી ગયો છે. પ્લાસ્ટિકને કોહવાતા વધુ સમય લાગે છે અને પશુઓને કોહવાતા વધુ સમય લાગે છે. પશુઓને કોહવાતા વધુ સમય લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ છે તમારો, તમને એવું લાગશે કે આ કેવો પેરેગ્રાફ? તો વિદ્યાર્થી મિત્રો, પાંચ સવાલ આપણે પૂરા કરવાના છે. ડન. પાંચ સવાલ તમારે સંપૂર્ણ રીતે સમજીને વિચારીને આન્સર આપવાનો છે, બરોબર? અને વિદ્યાર્થી મિત્રો, ક્યાંક ફરીથી એકવાર જુઓ, કેટલાક દ્રવ્યો કોહવાતા નથી, કેટલાક દ્રવ્યોને કોહવાતા વધુ સમય લાગે છે, બધા છોડ કોહવાય છે, બધી વેલીઓ છોડ છે, પ્લાસ્ટિકને કોહવાતા વધુ સમય લાગે છે અને પશુઓને કોહવાતા વધુ સમય લાગે છે. તો આ તમે રિઝનિંગમાં જોયું હશે, આવા આવા નથી કે બધા વાઘ એ સસલા છે, બધા કૂતરા, બધું કૂતરું અથવા બધા જ જે સમૂહ આખો કૂતરાનો એ બધા વૃક્ષો છે. આ રીતે તમે રિઝનિંગમાં જોયું હશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નની ચર્ચા કરીએ કે કેવા કેવા પ્રશ્નો ભૂતકાળમાં પૂછી ગયા છે, બરાબર? એની વિશે પણ ચર્ચા કરીએ. તો પહેલો જ પ્રશ્ન તમારો સ્ક્રીન ઉપર જોવા મળશે તમને. તો જોઈ લઈએ કે નીચે આપેલા વિધાનોમાંથી એક વિધાન A B C D. Done. પહેલો જ પ્રશ્ન વાત કર્યું હોય તો જોઈએ, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ઉપર આપેલા વિધાનો ઉપર આધારિત છે, કયું સાચું છે, બરાબર, કયા સાચા છે? તો એ ઓપ્શનમાં છોડ દ્રવ્ય છે, કોહવાય તેવી પ્રત્યેક વસ્તુ દ્રવ્ય છે, પ્રાણીઓ દ્રવ્ય છે અને ઉપરના બધા જ. તો એક મિનિટનો તમારો સમય શરૂ થાય છે, તમે આન્સર આપી શકો છો, ઝડપથી આન્સર આપજો. ફકરાને એકવાર નિહાળો ફરીથી, બરોબર? એક મિનિટની અંદર અડધી મિનિટમાં ફકરો અને સવાલ એક મિનિટમાં આન્સર મળી જાય. તો કેટલાક દ્રવ્યો કોહવાતા નથી, કેટલાક દ્રવ્યોને કોહવાતા વધુ સમય લાગે છે, બધા છોડ કોહવાય છે, બધી વેલીઓ છોડ હોય છે, પ્લાસ્ટિકને કોહવાતા વધુ સમય લાગે છે, પશુઓને કોહવાતા વધુ સમય લાગે છે. બોલો શું થાય? A option, B option, C option, D, શું સાચું રહેશે તમારું? તો ખાસ તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, તમારો આન્સર ડી આવશે. કેવી રીતે? કે સાહેબ છોડની પણ વાત કરી, સાહેબ કોહવાય એની પણ વાત કરી, વસ્તુની વાત કરી, કોઈ પ્રાણીઓની, તો આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? તમારા દ્રવ્ય છે, એટલે ઉપરના બધા જ તમારો આન્સર રાઈટ હો, બરાબર? ઓકે, હવે બીજા પ્રશ્ન ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો. આનો જવાબ તમારો જોઈએ, પહેલાનો આન્સર જો મળી ગયો વિદ્યાર્થી મિત્રો, તમને મળી ગયો કે ઉપરના બધા જ સાચા, ડી ઓપ્શન રાઈટ આન્સર તમારો. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આવા સવાલો પૂછાય તો યાદ રાખવાના છે. હવે બીજો સવાલ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો પ્રશ્ન તમારો. ડન. તો જોઈએ કે પ્રશ્ન બે એવું કહે છે, કે નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ઉપર આપેલા વિધાનો ઉપર આધારિત છે? એ વેલીઓ કહેવાય છે, વેલીઓ દ્રવ્ય છે, સી કેટલીક વેલીઓ પ્રાણીઓ નથી અને ઉપરનામાંથી કોઈ નહીં. વિચારીને તમારે આન્સર આપવાનું છે વિદ્યાર્થી મિત્રો. આવનારી પરીક્ષાની અંદર તમારે આ વિચારીને મને આન્સર આપવાનો છે કે શું તમારો આન્સર થશે. એક મિનિટનો સમય, તમારો સમય શરૂ થાય છે, ઝડપથી આન્સર આપજો. તમે જોઈ શકો વેલીઓ કોહવાય છે તો ક્યાંક તમને એવું જોવા મળશે, વેલીઓ દ્રવ્ય છે ક્યાંક જોવા મળશે, કેટલીક વેલીઓ પ્રાણીઓ નથી, ઉપરનામાંથી કોઈ નહીં. વિચારીને આન્સર આપજો વિદ્યાર્થી મિત્રો, ક્યાંક આવું જોવા મળશે. ખાસ યાદ રાખજો, તમારો આન્સર બી આવશે, વેલીઓ દ્રવ્ય છે. તો વેલીઓ કોહવાય છે તો વેલીઓ છોડ છે એવી વાત કરી તો આ ખોટું બનશે તમારું. કેટલીક વેલીઓ પ્રાણીઓ નથી એવી પણ વાત કરવામાં આવી નથી ફકરાની અંદર, ઉપરનામાંથી કોઈ નહીં, તો તમારો બી રાઈટ આન્સર વેલીઓ દ્રવ્ય. હું એ તમને બધું જ દ્રવ્યની વાત કરી, વસ્તુ હોય બરોબર, કોઈ દ્રવ્ય વસ્તુ કે વેલીઓ બધા દ્રવ્ય હતું બરાબર, તો તમારો બી રાઈટ આન્સર. તો જોઈએ બીજા પ્રશ્નમાં રાઈટ આન્સર તમારો શું થાય છે જોઈ લઈએ. તો આ જો વેલીઓ દ્રવ્ય છે. ઓકે, ત્રીજા પ્રશ્ન ઉપર જઈએ હવે. તમે જાતે આપવાનો પ્રયત્ન કરજો વિદ્યાર્થી મિત્રો. ત્રીજા પ્રશ્નમાં શું આન્સર આવશે? ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો નીચે આપેલા વિધાનોમાંથી વિધાન ઉપર આપેલા વિધાનો ઉપર આધારિત છે. નીચે આપેલા વિધાનોમાંથી કયું કયું વિધાન ઉપર આપેલા વિધાનો ઉપર આધારિત છે? ત્રીજાની અંદર એ પ્લાસ્ટિક દ્રવ્ય છે, બી જેને કોહવાતા વધારે સમય લાગે છે તે દ્રવ્ય છે, સી વેલીઓ કોહવાય છે અને ડી ઉપરના બધા જ. ચલો તમારો સમય એક મિનિટનો સમય શરૂ થાય છે. શું આન્સર આવશે ત્રીજા પ્રશ્નમાં? શું આવશે? ચલો ચલો થોડું વિચારીને મને આન્સર આપજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે આવા પૂછાશે તો વિદ્યાર્થી મિત્રો પાંચ માર્ક્સનું પૂછાશે તો પણ તમે વિદ્યાર્થી મિત્રો જીરો આવવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે, બરોબર? તમને એક આવે બે આવે કોઈ મતલબ નહીં, પણ પાંચમાંથી તમને ચાર એક મળે તો તમારું મેરિટમાં તમે ખૂબ જ આગળ વધી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો એવો પણ હેલો ફકરો નહીં પૂછી લે કે તમને બધાને આવડે આખા ગામને, થોડું ડિફિકલ્ટ તો રાખશે ને, ડન છે, કોમ્પિટિશન વધારેના કારણે. તો તમારો આન્સર શું આવશે ત્રીજાની અંદર? તો ત્રીજાની અંદર તમારો આન્સર એ ઓપ્શન પ્લાસ્ટિક દ્રવ્ય છે. તો જોઈ લઈએ પ્રૂફ સાથે તમારું, તો જોઈએ તમારો આન્સર.
તો આ તમારો આન્સર પ્લાસ્ટિક દ્રવ્ય છે. તો જો અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્લાસ્ટિક દ્રવ્ય છે એની પણ હું વાત કરી હતી. પ્લાસ્ટિક કોહવાતા વધુ સમય લાગે છે, પશુઓને કોહવાતા વધુ, તો પ્લાસ્ટિક પણ આપણું દ્રવ્ય છે, જેને કોહવાતા વધારે સમય લાગે છે તે દ્રવ્ય, દ્રવ્યનો સમય વધારે. તો જો પશુઓને કોહવાતા વધુ સમય લાગે, પ્લાસ્ટિક કોહવાતા વધુ સમય લાગે, બરોબર, જેને કોહવાતા વધારે સમય લાગે, બરાબર. અને વેલીઓ કોહવાય છે, ઉપરના બધા તો ના આવે, બરાબર. આ બંને તો દેખાતું જ નથી, તો ઉપરનો બધો ના આવે, બરાબર. એ ઓપ્શન રાઈટ, પ્લાસ્ટિક દ્રવ્ય છે. હવે વિદ્યાર્થી મિત્રો તમારો ચોથો પ્રશ્ન જોઈએ. ચોથા પ્રશ્નમાં શું આન્સર આવશે એ તમારે વિચારીને આન્સર આપવાનો છે. નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ઉપર આપેલા વિધાનો ઉપર આધારિત છે? ચોથો પ્રશ્ન, જેને કહેવાતા સમય લાગે તે દ્રવ્ય છે, દ્રવ્યો વેલીઓ છે, પ્રાણીઓ દ્રવ્ય છે કે ઉપરના બધા જ સાચા? ચલો વિદ્યાર્થી મિત્રો, એક મિનિટનો તમારો સમય શરૂ થયો. ચલો આન્સર આપી દો ઝડપથી મને. ચોથામાં શું આવશે? કમેન્ટમાં આન્સર આપજો વિદ્યાર્થી મિત્રો. દરેક આ વિડીયો જોઈ રહ્યા, ખાલી અમુક વિડીયો જ જુઓ પણ એનો આન્સર તો આપતા રહો, તો તમને ખ્યાલ આવે કે નિષ્ફળતામાં સફળતા સમાયેલી. એકવાર તો પ્રયાસ કરો. સમય કોઈની રાહ જોતો નથી, સમયની સાથે ચાલનારા જ સફળ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો ટ્રાય કરો. જો તમે ફોર્મ ભરશો તો પરીક્ષામાં પાસ થશો ને, અને જો ફોર્મ નહીં ભરો તો નસીબ સાથ નહીં આપે. એટલે ફોર્મ તમારે ભરવું જ પડશે. ડન. તો વિદ્યાર્થી મિત્રો તમારા આન્સર પણ તમારે આપવો પડશે. તો શું આન્સર આવશે? ઉપરના તમામ. ડન. તો જોઈ લઈએ ચોથામાં શું આન્સર હતો. આ તમારો આન્સર મળી ગયો તમને વિદ્યાર્થી મિત્રો, તમારો આન્સર તમને મળી ગયો છે. તો જોઈએ ઉપરના તમામ. તો જો જેને કહેવાતા વધુ સમય લાગે તે દ્રવ્ય. ડન. વધુ સમય લાગે, જો પ્લાસ્ટિક કહેવાતા સમય લાગે, પશુને કહેવાતા વધુ સમય લાગે, બરોબર. કેટલાક દ્રવ્યો કહેવાતા વધુ સમય લાગે, કેટલાક દ્રવ્યોને કહેવાતા, જે કહેવાતા વધુ સમય લાગે, તો એ તમારો દ્રવ્ય હતો. દ્રવ્ય કીધું, દ્રવ્ય, તો દ્રવ્ય સાચું છે. દ્રવ્યો વેલીઓ છે, બધી વેલીઓ સોળ છે, તો બધા દ્રવ્યો, હું એ બધી વાત કરી હતી, વેલ્યુ હોય, વસ્તુ વસ્તુ હોય, વેલ્યુ હોય, બરોબર. અને પ્લાસ્ટિક, એ બધા દ્રવ્ય હતા. પછી પ્રાણીઓ દ્રવ્ય છે, તો ક્યાંક પશુઓ પશુઓ કહેવાતા વધુ સમય લાગે, તો એ બધા જ આપણા દ્રવ્ય છે. ડન. વાર લાગે, તો ઉપરના તમામ તમારો રાઈટ આન્સર. તો જોઈ શકો છો તમે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો તમારો લાસ્ટ સવાલ જોઈ શકો છો. લાસ્ટ સવાલની ચર્ચા કરીએ, એ પણ તમે જોઈ શકો છો. તો જોઈએ, પાંચમો સવાલ કે નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ઉપર આપેલા વિધાનો ઉપર અનુસંધાને સાચું છે કે ઉપર આધારિત છે? તો પાંચમો સવાલ કે કેટલાક દ્રવ્યો સોડવાઓ છે, પ્લાસ્ટિકને કોહવાતા સમય લાગે છે. સી કેટલાક દ્રવ્યો કોહવાય છે જ્યારે બીજા કેટલાક કોહવાતા નથી. અને ડી ઉપરમાંથી કોઈ નહીં. વિચારીને વિદ્યાર્થી મિત્રો તમારે આન્સર આપવાનો છે મને, તમારે વિચારી તમારે મને આન્સર આપવાનો, બરાબર? ચલો આન્સર આપો, તમારો સમય હવે શરૂ થાય છે. ચલો વિચારી આન્સર આપજો. એ બી સી ડી. તો વિદ્યાર્થી મિત્રો તમારો આન્સર એ રાઈટ આન્સર કે કેટલાક દ્રવ્યો સોડવાઓ છે, બરોબર? તો જોઈએ તમારો આન્સર કયો સાચો પડ્યો. તો ખાસ તમારે યાદ રાખવાનું છે તમારો રાઈટ આન્સર એ, ખાસ તમારે યાદ રાખવાનું. ભૂતકાળમાં આવા સવાલો પૂછી ગયા છે વિદ્યાર્થી મિત્રો. તો જો તમારો રાઈટ આન્સર કે તમારો રાઈટ આન્સર કેટલાક દ્રવ્યો સોડવાઓ છે. તો કેટલાક દ્રવ્યો દ્રવ્યો એટલે કે કેટલાક દ્રવ્યો સોડવાઓ છે. તો જોઈએ પ્લાસ્ટિક કોહવાતા સમય લાગે છે, પ્લાસ્ટિકને કોહવાતા સમય લાગે છે, સમય લાગે છે, બરોબર? એ આપણું ખોટું પડશે. કેટલાક દ્રવ્યો કોહવાય છે જ્યારે બીજા કેટલાક કોહવાતા નતા, એ પણ આપણું ખોટું છે. ડન છે વિદ્યાર્થી મિત્રો, ડન છે. અને ઉપરના કોઈ નહીં. એ તો કેટલાક દ્રવ્યો સોડવાઓ છે, કેટલાક દ્રવ્યો, તો જોઈએ કેટલાક દ્રવ્યો કોહવાતા નથી. શું કીધું? કેટલાક દ્રવ્યો સોડવાઓ છે, કેટલાક દ્રવ્યો કોહવાતા નથી, કેટલાક દ્રવ્યો કોહવાતા વધુ સમય લાગે છે, બરોબર? કોહવાતા સમય લાગે છે. અહીંયા વધુ સમય કીધો, પ્લાસ્ટિકને કોહવાતા વધુ સમય. અહીંયા જો પ્લાસ્ટિકને કોહવાતા સમય લાગે છે, પણ કેવો વધુ લાગે છે? શું કીધું કે વધુ લાગે છે કે ઓછો લાગે છે, એની એની કોઈ ડિટેલ તપાસવામાં આવી નથી. જો પ્લાસ્ટિકને કોહવાતા વધુ સમય લાગે છે, પણ અહીંયા વધુ ઓછું કંઈ નથી, પ્લાસ્ટિકને કોહવાતા સમય લાગે છે, તો એ ખોટું. ઉપરના કોઈ નહીં, એ પણ ખોટું. કેટલાક દ્રવ્યો કોહવાય છે, કેટલાક દ્રવ્યો કોહવાતા સમય લાગે અને બીજા કેટલાક કોહવાતા નથી. આવું વાક્ય તો ક્યાંક બંધ બેસતું જ નથી તમારું, બરાબર? આપણે ગણિતમાં સમ સંબંધ હોય ને એવી રીતે બંધ બેસતું જ નથી. તો જોઈએ કેટલાક દ્રવ્ય દ્રવ્યો છોડવાઓ છે, કેટલાક દ્રવ્યો છોડવાઓ છે. તો ક્યાંક જો કેટલાક દ્રવ્યો કોહવાતા નથી, કેટલાક દ્રવ્યો કોહવાતા વધુ સમય લાગે છે, બધા છોડ કોહવાય છે, બધા છોડ એટલે છોડવાઓ દ્રવ્યો છે, બધા છોડ, બધા એટલે બધા એટલે કેટલાક તો ખરા ને, બધામાં કેટલા. ધારો કે વાઘ સિંહ છે, અને ઘર એ બધું છે, તો એ સિંહ અને વાઘ એ બધા ઘરમાં જ આવી જાય એની વાત. એટલે શું કીધું? કેટલાક બધા છોડ કહેવાય છે, તો કેટલાક દ્રવ્યો છોડવાઓ છે. ડન. તો આ રીતે અને બધી વેલીઓ છોડ છે, તો કેટલાક દ્રવ્યો છોડવાયો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો એ રાઈટ આન્સર હતો, ખાસ તમારે યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રહ્યું આપણું ખાસ તમારે યાદ રાખવાનું હતું કે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગદ્ય સમીક્ષા જોઈ. ગદ્ય સમીક્ષાની અંદર પાર્ટ વન એ પણ જોયો, એમાં ધ્યાનમાં રાખવાની કીધી વાત. પાર્ટ ટુની અંદર હું એ બીજી બીજા પાર્ટ ટુની અંદર પણ ધ્યાનમાં રાખવાની વાત કરી. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે ગદ્ય સમીક્ષા અને અર્થ અર્થગ્રહણ એ રીતે તમને પરીક્ષામાં પૂછાવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. અને સિલેબસ આપ્યો કોન્સ્ટેબલની અંદર, પીએસઆઈમાં પણ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફ આપવામાં આવશે, નીચે પ્રશ્નો હશે, એ તમારે ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે વિડીયો જોતા રહો. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ એક નવા સેશન સાથે, નવા લેક્ચર સાથે. જય હિન્દ, જય ભારત.